होकर धरती पर गिरा है, उसकी आत्मा से एक ही आरज़ू निकली है, हे भारत मां, तेरी मिट्टी में मिल जावा।
तलवारों पे सर वार दिए।
જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તમારું ફરીથી સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે છે સોતેરમો રિપબ્લિક ડે, તમે જોઈ શકો છો, અને છવ્વીસમી જાન્યુઆરી. અને આજે સુરત સિટીની અંદર સરસ મજાનો એક્સપો લાગ્યો છે, ફૂડ એક્સપો, અને સાથે સાથે ગ્લોબલ અને હેલ્થનો પણ છે. તો તમે જોઈ શકો છો કે આ ફૂડનો એક્સપો છે અને અલગ અલગ સ્પોન્સરો છે અહીંયા, અને આ એની એક્ઝિબિશનની એન્ટ્રી છે. અને અમે લોકો અહીંયા વિઝિટ માટે આવ્યા છે. મારી સાથે મારા મિત્ર રમેશ મારા સારથી બનીને આવે છે, વિજયભાઈ ઢોલા એ પણ છે. અને અમે જઈ રહ્યા છીએ ધીરે ધીરે અંદર. અને પછી હવે થોડુંક રજિસ્ટ્રેશનની પ્રોસેસ છે અહીંયા આગળ, તમે જોવો છો કે રજિસ્ટ્રેશન કરાવી અને ત્યારબાદ અમે અંદર એન્ટ્રી લઈશું. એટલે આખી વાત તમને હું બ્લોગની અંદર બધી શેર કરીશ. અને અહીંયા અલગ અલગ ફૂડને સ્ટોલ લાગેલા છે, હેલ્થના લાગેલા છે, અને ફોરેનથી લોકો આવેલા છે, જેમ કે શ્રીલંકા, આફ્રિકા, અફઘાનિસ્તાન, ઈરાન, તુર્કી એવા દેશોમાંથી આવેલા છે. અને બહુ જબરદસ્ત આયોજન છે. અને ત્રણ દિવસનો આ એક્સપો છે અને એ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ જાન્યુઆરી. તો તમે પણ હજી આવી શકો છો, કાલનો એક દિવસ છે. અને આનું એક્ઝેક્ટ એડ્રેસ છે, આપણે એક્ઝિબિશનનું એક્ઝેક્ટ એડ્રેસ આપણે સરસાણ, કે જે હું તમને હું નીચે બાયોમાં આપી દઈશ અને ત્યાં તમે પહોંચી જજો. જે Surat International Exhibition and Convention Centre Sarsan ત્યાં છે. તમે જોઈ શકો છો કે આ એનું એડ્રેસ છે, તમે આ ત્યાં આવી શકો છો. અને બહુ સરસ મજાનું આયોજન છે અને લોકો અહીંયા હજારોની સંખ્યામાં વિઝિટ કરે છે. અને બાળકો પણ જોવો છો કેવા હસી મજાથી રમે. તો હવે અમે રજિસ્ટ્રેશન માટે જઈ રહ્યા છીએ. ત્યાં સુધી તમે મારા બ્લોગમાં જોડાઈ રહો અને મારા આ બ્લોગ કેવો લાગે લાઈક, કમેન્ટ અને રજિસ્ટ્રેશનમાં બધી માહિતી ભરી અને બધું લખી અને પહોંચી ગયા અમે અંદર એક્સપોમાં. અંદર એન્ટ્રી થતાં જ તમે જોવો છો કેવો સરસ મજાનો આ બધા અલગ અલગ સ્ટોલ લાગેલા છે બધા ફૂડના. એટલે અમે પહેલાં ફૂડ વિભાગમાં ગયા, ત્યાં થોડીક ટ્રાફિક હતી, પણ આજે તો સન્ડે છે એટલે ટ્રાફિક તો થોડીક રહેવાની. અને તમે જોવો છો કે અલગ અલગ આ સમૂલ ડેરીના સ્ટોલે ગયા, ત્યાં તો ખૂબ ભીડ હતી. બધી આઈટમ સમૂલની પહેલેથી સારી જ આવે છે અને બધા ટેસ્ટ લીધા અમે અલગ અલગ. અને અમે જોતા જોતા બધા બધા સ્ટોલે વિઝિટ કરતા બધા સ્ટોલવાળાનો પ્રતિસાદ ખૂબ સારો હતો. અને અમે પહોંચી ગયા એક ફરસાણના સ્ટોલ ઉપર, જે અલગ અલગ પોટેટો ચિપ્સ બનાવતા અને બધી ફ્લેવર અલગ અલગ બહુ મસ્ત હતા અને ભાઈનો પ્રતિસાદ પણ ખૂબ જ સારો હતો. તેની સાથે થોડીક વાતચીત કરી અને બહુ મજા આવી. પછી તમે ત્યાંથી નીકળી ગયા આગળ અલગ અલગ સ્ટોલ ઉપર જોવા. ત્યાંથી અમે નીકળી ગયા આગળ અને એક દૂધનો સ્ટોલ જોયો. એ ભાઈ તો ખૂબ જાણીતા નીકળ્યા, પૂનમ ગ્રુપવાળા છે અને બધી દૂધની વાત કરી. અમે એના તબેલે વિઝિટ કરી છે. ગીર ગાયનું પ્યોર દૂધ આપે છે અને ગાયોને પણ પૌષ્ટિક આહાર આપે છે અને એની સાથે ખૂબ મજા આવી, વાતચીત કરી અને આગળ પહોંચ્યા અમે ત્યાં એક શ્રી સાઈનાથ નમકીન, ત્યાં અલગ અલગ પ્રકારના બધા ચેવડાઓ, ખારી, નાનખટાઈ અને એવું બધું બનાવે છે અને બ્રહ્મરસવાળાનું ઘી પણ ટેસ્ટ કર્યું ખજૂર સાથે, બહુ મજા આવી. અને આગળ પહોંચ્યા અમે અતુલ બેકરીની કેક શોપ, ત્યાંનો સ્ટોલ હતો કોર્નર ઉપર, બહુ જબરદસ્ત કેકો હતી બધી મૂકેલી યુનિક યુનિક અને કેકો પણ જોઈ, ત્યાં તો ખૂબ જ ભીડ હતી. પછી એને આગળ અમે પહોંચ્યા બીજા, પછી આગળ એક ગ્રીન ટેક એન્જિનિયરિંગવાળા પાસે પહોંચ્યા અને ત્યાં ડીશો બનાવવાનું મશીન જોયું. મશીન ખૂબ સારું હતું, અલગ અલગ ડીશો બનાવી અને એ ભાઈએ સમજાવ્યું, ખૂબ સરસ સમજાવ્યું. મશીન પણ ખૂબ સારું હતું. આગળના સ્ટોલે પહોંચ્યા ત્યાં એવું લખેલું હતું સૂતા સૂતા વજન ઘટાડો, તેની વિઝિટ કરી. અને ત્યારથી આગળ અમે ફાયર સેફ્ટીના બધા ઇક્વિપમેન્ટ હતા, જે પેલા બોટલો આવે છે તેનો કાર્બનના, તેનો પણ વિઝિટ કરી. અને ધીમે ધીમે આગળ તમે જોવો છો બધા સ્ટોલો લાગેલા છે. પછી એક સ્ટોલ એવો હતો કે જ્યાં ખૂબ ભીડ હતી, ત્યાં મેં જોયું તો ત્યાં એવું ઇક્વિપમેન્ટ હતું મશીન કે જેવો એવું ગેજેટ હતું કે જ્યાંથી આપણે માથા ઉપર એને મસાજ કરીએ તો માથાના દુખાવા, સ્પાઇનના દુખાવા અને બધું હળવું થઈ જાય. પછી આ વિજયભાઈ ઢોલાએ ટ્રાય કરી, એને પણ સ્નાયુનો થોડોક પ્રોબ્લેમ છે એટલે. અને પછી મેં પણ એ મશીનને ટ્રાય કરી અને તમે જુઓ ત્યાંથી અમે પહોંચી ગયા આગળ તો અમારા જૂના મિત્રો મળી ગયા અને ફોલોવર્સ પણ છે અને સબસ્ક્રાઈબર છે. તેની સાથે થોડીક હળવી મજાક કરીને વાતો કરી અને પછી અમે ત્યાંથી આગળ પહોંચી ગયા ગ્લોબલ વિલેજમાં.
इतिहास भी है।
ત્યાં એક સરસ મજાનો કાર્યક્રમ ચાલુ હતો.
और ये बहुत गंभीरता से सोचने की बात है कि हमारे पास इतिहास भी है, वो इतिहास जिसे हम भूलते जा रहे हैं। डेढ़ सौ सालों के गुलामी के बाद मिली हुई आजादी हमें उपहार के तौर पे नहीं मिली है और ना ही भीख में मिली है। छह लाख वीरों ने अपनी जान गंवाई, तब जाके मिली है हमें आजादी। हमारी इस आजादी की जंग में भी ऐसी बहुत सारी दिलेरियां थी, जिनमें से एक की कहानी मैं आप लोगों को जरूर बताना चाहूंगा।
नंदुरबार नाम के गांव में शिरीष कुमार नाम का एक छोटा सा बच्चा था। नौ साल की उम्र होगी, चौथी कक्षा में पढ़ता था। देशभक्ति क्या होती है शायद उसे पता ही नहीं, लेकिन देशभक्ति के संस्कार उसके खून में जरूर भरे थे, क्योंकि उसके माता पिता दोनों क्रांतिवीर थे। एक दिन एक मोर्चा तय हुआ था जिसके नेता थे इसके माता पिता दोनों, लेकिन किसी वजह से ये दोनों उस वक्त गांव में नहीं थे जहां वहां वाले थे। तो सवाल ये पैदा हो गया कि आखिर नेता कौन बनेगा? तो ये छोटा सा बच्चा, नौ साल का बच्चा शिरीष कुमार, ये सोचना शुरू करता और वो शहीद। हमेशा की तरह एक मोड़ पर अंग्रेज सिपाहियों ने उस मोर्चे को रोका और उस मोर्चे के सबसे आगे जो लड़कियां थी, औरतें थी, उनकी सीने पे बंदूकें ताने के अंग्रेज सिपाही कहने लगे, पीछे हटिए नहीं तो गोलियां चलेंगे। ये छोटा सा बच्चा शिरीष गोलियां चलाते हो, अगर है हिम्मत तो मुझ पर गोली चला कर तो दिखा। लेकिन लेकिन उसकी यह बात पूरी भी नहीं हो पाई कि वहां से एक गोली निकली और इसके सीने को चीर कर निकल गई। छोटा सा बच्चा खून से लथपथ बेजान होकर धरती पर गिरा। गुल्ली डंडा खेलने की उम्र, लेकिन बलिदान दे दिया अपनी मातृभूमि के लिए। न जाने ऐसे कितने शिरीष कुमारों के सीने पे खड़ी है आजादी की हमारी इमारत। हमारे वतन पर शहीद होने वाला छोटा सा बच्चा हो या हट्टा कट्टा जवान हो, जब भी वो घायल होकर धरती पर गिरा है, उसकी आत्मा से एक ही आरज़ू निकली है, हे भारत मां, तेरी मिट्टी में मिल जावा।
तलवारों पे सर वार दिए, अंगारों में जिस्म जलाया है, तब जाके कहीं।